Tracking કરી છે ને ભાઈ ઉપર તો ફેમિલી. તો ભાઈ અત્યારે છે ને આવવાની છે 90 ડિગ્રીની ચડાઈ. ઓય બાપા, કેટલો ઉપર ચડવાનું. હે રામ, ઓહો, હા, અહીંથી નજર, ઓય બાપા,
હાલો ધીમે ધીમે.
બેકાર હે.
सीधा दिख रहा है रे बाबा.
હે કિધર આ ગયા છે? વાહ ભાઈ વાહ, એ નજારો તો જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અમે અત્યારે આવેલા છીએ નાસિકમાં અને આજ છે ને જવાનું છે આપણે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા, ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે. કેમ કે ત્યાં ઘણા ટાઈમથી નક્કી નહોતું અહીંયા આવવાનું, પણ નક્કી થઈ ગયું છે. તો 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે, તો ત્યાં જઈશું દર્શન કરવા. અને પછી જવાનું છે આપણે Harihar Fort. ભાઈ બહુ હાઈ લેવલ ઊંચાઈવાળો ડુંગરો છે ને જોઈએ હવે ત્યાં જવાનો પ્લાન છે. તો અત્યારે બધા તૈયાર થઈ ગયા, કેમ કે 8-9 જણા છે તો સવારમાં તૈયાર થવામાં વાર લાગે, તૈયાર થઈ જશે. અત્યારે વાગી જશે 10. તો અત્યારે જાય છે પેલા મહાદેવના દર્શન કરવા. ફેમિલી ફાઇનલી પૂગી જશે ત્રંબકેશ્વર ને અહીંયા જો સાઈનલા થઈ જશે ચાલુ. જાય છે દર્શન કરવા. ભાઈ એનો નજારા છે ને કંઈક અલગ જ, એકલો વરસાદ વાળું જ વાતાવરણ તો. ને જાય મહાદેવના દર્શન કરી ભાઈ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના. ફેમિલી 1 કલાકથી તો લાઈનમાં છે ને હવે છે ને મંદિર દેખાનું છે આમ, પણ ભાઈ ટ્રાફિક બહુ છે પાછળ, એટલે ટ્રાફિક છે કેવો લાઈનમાં છે. ભાઈ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા, મસ્ત શાંતિથી મજા આવી. ટાઈમ લાગ્યો ઘણો બધો, કેમ કે ટ્રાફિક હોય ભાઈ. બાકી હવે જઈએ અહીંથી રજા લઈએ.
इकडनं जर गेले ना हरसवाडीवरून मराठी कळते ना?
ये पीछे वाला रास्ता ना इधर से।
इथे ते असा रस्ता आहे ना हा.
हाँ
आता मग कळमुशावरून हरसवाडीला जातो.
ઠીક. ફેમિલી અત્યારે છે ને આપણે પૂગી જશે Harihar Fort ને ભાઈ બહુ કહેવાય છે કે અઘરામાં અઘરું Tracking કહેવાય. અને પહેલાંથી છે ને મેં Tracking તો ઘણું બધું કરેલું છે, પંચ કેદાર કરેલું છે, કેદારનાથ કરેલું છે, પણ આનું એક્સપિરિયન્સ અલગ રહે, કેમ કે એ બધું ઉત્તરાખંડમાં છે અને આ બધું મહારાષ્ટ્રમાં છે. તો જઈ અત્યારે અમે પૂગી ગયા છીએ. આપણે જવાનું છે અહીંથી આમ ઉપર. અને અત્યારે અમારું મોડું થઈ ગયું છે ઓલરેડી. ચાલો ભાઈ, તો આપણું Tracking છે ને અહીંથી સ્ટાર્ટ થાય છે. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર છે તમને? જો 4:30 થયા છે. હાલો, કેમ કે અમારે છે ને મહાદેવના દર્શન કરવા એમાં થોડુંક વધારે મોડું થઈ ગયું. ફેમિલી તો ભાઈ આ છે ને અઘરામાં અઘરું Tracking કહેવાય. અને રસ્તો તો અત્યાર દીનો આવો આવે. અહીંયા છે ને કાંઈ પરફેક્ટ પગથિયાં ને એવું છે નહીં, એટલે આવી રીતે આમ ચડવાનું છે. જોઈએ હવે, ચાલો ધીમે ધીમે કમ્પ્લીટ તો થઈ જ જાય, વાંધો નહીં આવે, થોડીક વાર લાગશે. હાલો જાઓ, બાય બાય. તો ભાઈ આ છે ને અડધે સુધી ભાઈ અમારે હારે આવ્યા હતા અને એક ભાઈ નીચે અમારા મિત્ર. રસ્તા છે ને થોડાક ડિફિકલ્ટ છે ને ભાઈ.
એ સાહેબ, હા ભાઈ, તો અહીં છે ને કચરો સાફ સફાઈ કરે છે, તો તમે આવો ને તો ભાઈ કચરો ન ફેલાવતા. જો આવડા બધે અઠવાડિયે અઠવાડિયે આવે સાફ કરવા. ફેમિલી, અડધી કલાકથી Tracking કરી છે ને ભાઈ, ઉપર જો આપણે ઠેઠ ઉપર જવાનું ને અડધી કલાક ઉપરથી હાલતા હતા. અત્યારે એક બ્રેક લીધો છે, કેમ કે બધા થાકી ગયા છે ભાઈ. હા ભાઈ, તો એકવાર અહીંયા આવી ગયેલા છે એટલે એને એક્સપિરિયન્સ છે. જોઈએ હવે ક્યારે પૂગીએ એમ ઉપર. હજી આ જે પહાડ દેખાય ને એની પાછળ એક મોટો પહાડ છે, એ ચડવાનો છે. અને ત્યાં છે ને 90 ડિગ્રી આવી જાય એટલે હા ઊભું ચડવાનું, બે પગેની ચાર પગે ચડવું પડશે એવું છે. જોઈએ હવે. બાકી અત્યારે વાદળ જો કેટલા ફાસ્ટ હાલ્યા જાય છે. હા, વરસાદ થઈ ગયો છે ભાઈ શરૂ. ઘડીક ઘડીક આવે હરોડો, ઘડીક વાર વરસાદ આવી જાય ને ઘડીક વયો જાય એવું છે. હજી પેલા તો નથી, કદાચ ઉપર તો વરસાદ હશે જ તી. ચલો, અમારા જમાઈ છે પાછળ પાછળ થાકી ગયા છે થોડાક. અહીં તો આમ ચડવાનું આવશે. અહીં રસ્તામાં દુકાનો ને એવું છે. ફેમિલી, તો અત્યારે છે ને ભાઈ અંદાજ કરતા હાઈસ્ટ 90 ડિગ્રી ચડાઈ આવે છે અને ભાઈ બહુ રિસ્ક વાળું છે એમ. જો હવે તો અહીંથી આગળ 90 ડિગ્રી આવશે, તો ધીમે ધીમે જઈએ ઉપર. ફેમિલી, તો ભાઈ અત્યારે છે ને આવવાની છે 90 ડિગ્રીની ચડાઈ અને પવન ને એવું બહુ બધું છે અહીંયા. ધીમે ધીમે ચડીએ ભાઈ. 90 ડિગ્રીની ચડાઈ આવી ગઈ છે અમારી. ધીમે ધીમે ઉપર ચડીએ, કેમ કે થોડુંક રિસ્ક વાળું છે. બે પગે ની ચાર પગે ચડવું પડશે ત્યારે મેળ આવશે. ધીમે ધીમે જમાઈ સાહેબ, ધીમે ધીમે. તમે જાઓ તો મને લેતા જાઓ. ઓય બપ્પા, કેટલો ઉપર ચડવાનું છે.
બે હાથે પકડી રાખો, એક હાથે ઊંચા નહીં થતા, પવન આવે ને ત્યારે ગદાઈ જાય.
પવન વધારે.
એટલે જ તો.
ચલો ભૈયા. ઓ my God, આરામ છે, આરામ છે. જમાઈ, હું વિપુલને વટી જાઉં, મૂકી જતો મને વટી જાવ. જમાઈ, इसमें ऐसे चढ़ना होता है.
એક ઉતાર દે, પાસ નાખો લે. इसके ऊपर વીડિયો બનાવો એટલે.
હે રામ, ઓહો, હા, અહીંથી નજર. ઓય બાપા રે, વિપુલ ભૈયા, બાપા રે, થોડુંક રિસ્ક તો है પણ મજા इसमें है भैया.
चढ़ना बहुत आसान है लेकिन उतरना बहुत,
थोड़ा क्यों वो रिस्क उतरना रहता है ना तो थोड़ा डिफिकल्ट लगता है ना भैया. हाँ, धीरे धीरे जाना, ठीक है ना?
ओके,
धीरे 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 धीरे।
ऊपर भी बहुत ऊंचा चढ़ना है,
ऊपर बहुत अच्छा है। कितनी चढ़ी है?
जाओगे, आसानी है।
ફેવરેટ તો અત્યારે છે ને ભાઈ એક ગેટ ઉપર આવ્યા છીએ અમે. ગેટે પીગા અને આવડે તો બધા આમ નીચેથી સટતા સટતા આવે છે. મસ્ત, બીજું કઈ નહીં. ફેમિલી, તો અત્યારે છે ને આવો કંઈક રસ્તો આવી ગયો છે, વાંકા વાંકા હાલવું પડે છે અને નીચેનો નજારો બતાવું તમને ખાલી. જો, ઓહો હો, અને પાલટી બધી અહીં છે.
છત્રપતિ શિવાજી મહારાજ કે.
હાલો જેમ આગળ જવાનું, ચાલતા રહો, હાલો. ઓહો.
होगा तो भी कोई
इधर खास ध्यान रखने की।
ઓકે સરજી, દેખો રસ્તો જોવો તમે ખાલી. અને તમે જે વ્લોગમાં જોવો ને અહીંયા રિયલી આવો ને એનું એક્સપિરિયન્સ બહુ અલગ છે.
तुम लोग तो चप्पल पहन के आ गए यार।
તો तुम चप्पल पहन के भी नहीं आए?
अरे बाबा गांड फट रही।
<laughs> क्या यार, चलो धीरे धीरे जाना, ठीक है ना भैया, संभाल के।
हाँ
हेलो धीमे धीमे।
ये इधर का सीढ़ी बहुत बेकार है, सीधा दिख रहा है रे बाबा।
बेकार है, सीधा पूरा 90 डिग्री। ચલો ભાઈ, 90 તો હતી, મેં આવ્યા એ હતી.
કીધું મોય તાકો.
હા તો જો બાપા, હાલો ટણ અહીંથી ક્યાં આવવાને? એટલે આમ ઓલા એ દીકરી સર બદબુ આ રહી હે. હવે થોડોક સીધો રસ્તો આવ્યો હોય અને ભાઈ હા જો વાહ.
કેટલી વાર છે મેગી મળે ને?
હવે કેટલું આગળ Tracking પેપર?
થોડુંક છે, આવું હેવી Tracking નહીં, રફ છે.
હાલો ને તો ઊભું કામ
પાણી વાણી પીવું છે તો એક બોટલ લઈ લઈ.
લઈ લો, ચા પીને જ
કાકડી કાકડી કા પેલો યાર.
ચાલ.
ચા પી મજા આવે. ફેમિલી ઘડીક વાર છે ને એક નાનકમ તો હોલ લીધો હતો અને હવે પાછા જાય છે. અને હવે આમ Tracking નથી, આમ સીધું હાલવાનું, પણ ભાઈ મસ્ત હે. પણ વેધર છે ને ભાઈ ક્લીન નથી. ચોમાસામાં તો અહીંયા તમને ખબર જ છે મહારાષ્ટ્રમાં કેવું હોય, વરસાદ બહુ જ હોય બધે. તો આવું હોય આમ હેલા જઈએ આગળ. મંદિર છે હનુમાન દાદાનું. ફેમિલી તો એક છે ને અહીંયા મહાદેવનું નનકુમ તો મંદિર આવ્યું અને થોડુંક ઉપર જવાનું હવે જાજુ નથી. અને અહીં ભાઈ ડુંગરાની ઉપર નનકુમ તો તળાવ છે.
આઈ લીધી હશે બાબા. હા ચલો.
ફેમિલી તો આપણે પહોંચી જશે on top, bus Harihar fort on top. ભાઈ અહીંયા છે ધજા અને અહીંયા ધજા પકડીને ભાઈ અમારા જમાઈ ઊભા રહી ગયા છે. તો ઘડીક ઊભા રહી અહીંયા, કેમ કે અત્યારે લેટ થઈ ગયું. અમારા સિવાય કોઈ અહીંયા છે નહીં અત્યારે અને મોડું થઈ ગયું છે થોડુંક. વાહ ભાઈ
હલો. અરે વાહ.
ફેમિલી ઘણી વાર અહીંયા ઊભા રહ્યા ભાઈ, બહુ બધી મજા આવી ને અમારા સિવાય અહીંયા કોઈ હે નહીં. મોડું થઈ ગયું છે અત્યારે. કેટલા વાગી ગયા છે યાર? 6 વાગી ગયા છે. તો હાલો નીચે ભાગશું ભાઈ બન.
ચાલો.
Hello bye બાય, આવજો.
ચાલો ક્યાંથી જાવ ને? આ તો બધા ઉતરે,
એ તમે ધ્યાન રાખજો, ઉતરવામાં ધ્યાન રાખજો યાર તમે અહીંયા.
હા એમ એકલા એકલા બ્રાન્ડ ઉતરવા મળ્યા ને.
એક જગ્યાએથી ઉતરો બધા. એલા થોડુંક રિસ્ક વાળું તો હે. બંદર જોવા ન મળ્યા કા? એ તો કા હે રે ભૈયા, 90 ડિગ્રી આવ્યું.
પૂરા સંપલ સંપલ લહરેની ધ્યાન રાખજો ઉપર.
ઓકે ફેમિલી અત્યારે ભાઈ એને ઉતરવાનું થોડુંક હાર્ડ ટ્રેક આવી ગયું છે.
ક્યાં મોટા લે.
હે કિધર આ ગયે ભાઈ હમ.
अभी तो सही जा रहा है, आगे जाके देखते हैं अभी।
આવી રીતે ઉતરવું પડે છે ભાઈ એમાં થોડુંક, કેમ કે તો જ લાગે આવે ઉતરે, નકર થોડુંક રિસ્ક વાળું વધી જાય. હા બસ અહીંથી આમ થોડુંક હે, પછી પાછું આવશે પગથિયાં એવું. પાણી પડે છે માથે. બાબા ધીમે ધીમે હેલા જાય છે ભાઈ. વાહ, કેટલું હાલવું પડશે થોડો. 90 90 90 90 ડિગ્રી પાછું આવી ગયું. અને દરવાજો આ ભાઈ છે મસ્ત. પછી મિત્રો ધીમે ધીમે ઉતરી છે, કેવોના ફોટા ને એવું પાડ્યું બધાએ. અને અમે સેલા છે, બીજું કોઈ છે નહીં, કેમ કે મોડું થઈ ગયું છે ઓલરેડી, 6:30 થઈ ગયા છે. તો ભાઈ હવે ધીમે ધીમે આમ ઉતરતા જાય એટલે ઉપાધિ નહીં. અને આમાં છે ને એક નાના નાના આવા હુક છે, એટલે ઉતરી જાય ફટાફટ. હવે કે જાજુ છે નહીં, ધીમે ધીમે ઉતરી જાય. વાહ ભાઈ વાહ, એ નજારો તો જો. પણ કેમ પગથિયું જ નહીં લાઈ, ધ્યાન રાખજે. એ કીધું પગથિયું પગથિયું નથી, અહીં ધ્યાન રાખજો એટલે બધા નગર પગ મૂકી દેવા. તમે ફેમિલી અહીંયા છે ને ધુમ્મસ બહુ બધું છે અને અમારી સિવાય અહીં કોઈ છે જ નહીં, બાકી બધા હજી હાલાવે છે. અને ભાઈ બીજું કોઈ હે નહીં. અમે જાય છે નીચે, હવે ધીમે ધીમે નીચે ઉતરી જઈ. જે પગથિયાં હતા એ ઉતરી જાય. અને જેવું વિડીયોમાં જોયું હતું એટલું બધું અઘરું મને ન લાગ્યું ટ્રેક. અને બંદરને એવું કાંઈ જોવા નથી મળ્યું, નકર બંદરનું એનું થોડુંક વધારે કેવરાવે. અને વાદળા જો કેટલી સ્પીડમાં જાય છે. વાહ ભાઈ. ચાલો હવે બે જણા અમારે નીચે છે, નીચે ઉતરી જાય ધીમે ધીમે. ફેમિલી ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. અને અમે હાવ છેલ્લા હતા લાસ્ટમાં, અત્યારે કોઈ હે નહીં. અને જેટલી દુકાન હતી ને શોપ એ બધી બંધ થઈ ગઈ છે. પણ મજા આવી ભાઈ, થોડુંક વેધર ક્લીન હોય ને તો વધારે મજા આવે. અત્યારે 7:14 થઈ અને ભાઈ અમારા મિત્ર હલે પર ઊભા છે તો ગાડીએ. હાલો હાલા જાય. બાકી યાર નજારો બહુ મસ્ત છે, તો એકવાર તો ટાઈમ મળે તો અહીંયા જરૂર પૂગી જવાનું.
ફેમિલી તો અત્યારે ભાઈ સવારના 5:40 થઈને બધા ગાડીમાં હતા. અમે અત્યારે છે ને પૂગી ગયા છીએ સુરત, કે રસ્તામાં રોકાવ રોકાવ કરતા કરતા સુરત પૂગી ગયા. પછી પાછા કંઈ ઘેર આવી જવું પણ પાછું પૂગી ગયા અમે સુરત ને સુરત ને સુરત રોકાઈ ગયા. હવે ઝાઝુ ટ્રેવલ થઈ ગયું તો હવે ને બપોર સુધી આરામ કરશું ને બપોર પછી પાછા નીકળી જવું. બાકી તો યાર મજા આવી અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછું સુરતથી બધા હગાવાલા કમેન્ટ કરીને કહે કે અમને ન કહેવાય અહીં રોકાવાનું એ હોય તો ભાઈ સવારમાં 5 વાગે કોને હેરાન કરવા, એટલે હોટલે વી આવે એટલે કંઈ ઉપાધિ નહીં. ને અમે પાછા 9 જણા હતા તો ખોટા કોઈને સવાર સવારમાં હેરાન કરવા. અને ભાઈ બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.